વૈયાવચ્ચગરસુત્તં વૈયાવૃત્યકર સૂત્રમ વૈયાવચ્ચગરાણં સૂત્ર મૂલપાઠ વૈયાવચ્ચગરાણં સંતિગરાણં સમ્મદિટ્ઠિ સમાયગરાણં કરેમિ કાઉસગ્ગં અન્યત્ર ઇત્યાદિ. સામાન્ય અને વિશેષ અર્થ. વૈયાવચ્ચગરાણં વૈયાવૃત્ય કરનારાઓ નિમિત્તે. વૈયાવૃત્તસ્ય ભાવ કર્મ વા વૈયાવૃત્તમ્. વ્યાવૃત્ત થયેલાનો ભાવ અથવા કર્મ તે વૈયાવૃત્ત. વૈયાવૃત્ત શબ્દ વ્યાવૃત્ત વિશેષ પ્રકારે પ્રવૃત્તિવાળા થવું એ ધાતુ પરથી બનેલો છે એટલે તેનો અર્થ વિશેષ પ્રકારે પ્રવૃત્ત થયેલા, પ્રવૃત્તિવાળા થયેલ. સેવામાં રોકાયેલ થાય છે. તેનો ભાવ કે તેને કરાયેલી ક્રિયા પ્રવૃત્તિ એ વૈયાવૃત્ય કહેવાય છે. સંક્ષિપ્તમાં કહીએ તો વિશેષ પ્રકારે કરેલી પ્રવૃત્તિ, શુશ્રૂષા, સેવા એ વૈયાવૃત્ય છે. વૈયાવૃત્યને કરનારા તે વૈયાવૃત્યકર. સંતિગરાણં એટલે શાંતિકરાણં એટલે શાંતિ કરાવવાના નિમિત્તે. શમણં શાંતિ એટલે શમન થવું તે શાંતિ. આ શમન દુ:ખ, ક્લેશ કે કોઈ પણ જાતની આધિ-વ્યાધિ ને ઉપાધિનું હોઈ શકે છે. ઉપદ્રવોની શાંતિ પણ તેમાં અંતર્ગત છે. તેના કરનારાઓ તે શાંતિકર. સમ્મદિટ્ઠિ સમાયગરાણં સમ્યગ્દૃષ્ટિ સમાધિકરાણં એટલે સમ્યક દ્રષ્ટિઓને સમાધિ ઉપજાવનારાઓ નિમિત્તે. જેની દ્રષ્ટિ સમ્યક થયેલી છે તે સમ્યગ્દૃષ્ટિ. દ્રષ્ટિ શબ્દ અહીં દર્શન, નજર, ધ્યાન કે ધ્યેય માટે વપરાયેલો છે અને સમ્યક વિશેષણ સત્ય, અવિપરીત, અવિરુદ્ધ કે યથાસ્થિતિનો ભાવ સૂચવે છે. એટલે સંયમ પ્રાપ્તિ એ જ જેના જીવનનું ધ્યેય છે તે સમ્યગ્દૃષ્ટિ કહેવાય. સમ્યક્ આધીયતે મોક્ષં પ્રતિ આત્મા યેન સમાધિ. અર્થાત્ જેના વડે આત્મા મોક્ષ પ્રત્યે મોક્ષમાર્ગમાં સ્થાપિત કરાય છે તે સમાધિ કહેવાય છે. તેથી સત્યપ્રાપ્તિને જ જીવનધ્યેય બનાવનારાઓને મોક્ષમાર્ગમાં ઉત્સાહિત કરવા અથવા તેમના એ માર્ગમાં જે વિઘ્નો અંતરાયો ઊભાં થતાં હોય તે દૂર કરવા તે સમ્યગ્દૃષ્ટિને સમાધિકરી કહેવાય છે. અથવા સમાધાનં સમાધિ એટલે જે સમાધાન તે જ સમાધિ છે. આ સમાધિ દ્રવ્ય અને ભાવથી બે પ્રકારની છે. તેમાં જેના દ્વારા કાયાને શાતા ઉપજે તે દ્રવ્ય સમાધિ કહેવાય છે અને જેના દ્વારા મનને શાતા ઉપજે, મનની વિક્ષિપ્ત સ્થિતિ મટી જાય તે ભાવ સમાધિ કહેવાય છે. તેથી સમ્યગ્દૃષ્ટિ જીવોને જેઓ કાયિક અને માનસિક સમાધિ શાતા પહોંચાડવામાં નિમિત્તભૂત થાય છે તે સમ્યગ્દૃષ્ટિ સમાધિકર કહેવાય છે. કરેમિ કાઉસગ્ગં એટલે હું કાઉસ્સગ કર્યું છું. તાત્પર્યાર્થ. વૈયાવૃત્યકર એટલે સેવા શુશ્રૂષા કરનાર. વ્યાપૃત થયેલાઓની શુભ પ્રવૃત્તિ તે વૈયાવૃત્ય. જૈન પરિભાષામાં તેનો અર્થ સેવા શુશ્રૂષા તરીકે રૂઢ થયેલો છે. તે સંબંધી પ્રવચનસારદ્વારના છઠ્ઠા દ્વારમાં નીચેની પ્રાચીન ગાથાનું અવતરણ આપેલું છે. વૈયાવચ્ચં વાવડભાવો તહ ધમ્મસાહણ નિમિત્તં અન્નાઈયાણ વિહિના સંપાયણમેસ ભાવત્તો. તથા વૈયાવચ્ચ એટલે વ્યાપૃત ભાવ. ધર્મસાધન નિમિત્તે અન્ન વગેરેનું વિધિપૂર્વક સંપાદન કરવું, મેળવી આપવું એ તેનો ભાવાર્થ છે. શ્રી ભગવતી સૂત્રના પચીસમા શતકના સાતમા ઉદ્દેશમાં વૈયાવૃત્યના દસ પ્રકારો નીચે મુજબ જણાવેલા છે.
સે કિમ તમ વેયાવચ્ચે વેયાવચ્ચે દસ વિહે પન્નતે તમ જહા. આયરિય વેયાવચ્ચે ઉવજ્ઝાય વેયાવચ્ચે થેર વેયાવચ્ચે તવ્વસ્સી વેયાવચ્ચે ગિલાન વેયાવચ્ચે સેહ વેયાવચ્ચે કુલ્લ વેયાવચ્ચે ગણ્ણ વેયાવચ્ચે સંઘ વેયાવચ્ચે સાહમ્ય વેયાવચ્ચે સે તમ વેયાવચ્ચે. હે ભગવન, તે વૈયાવૃત્ય કેવું હોય? વૈયાવૃત્ય દસ પ્રકારનું કહેલું છે તે આ રીતે: આચાર્યનું વૈયાવૃત્ય, ઉપાધ્યાયનું વૈયાવૃત્ય, સ્થવિરનું વૈયાવૃત્ય, તપસ્વીનું, ગ્લાન એટલે માંદા કે સશક્ત સાધુનું વૈયાવૃત્ય, શૈષ્ય એટલે નવદીક્ષિત હોઈને જે શિક્ષણ પ્રાપ્ત કરે છે તે સાધુનું વૈયાવૃત્ય, કુલ એટલે એક આચાર્યનો શિષ્ય સમુદાય તેનું વૈયાવૃત્ય, ગણ એટલે જુદા જુદા આચાર્યોના સમાન વાચનાવાળા સહાધ્યાયીઓ તેમનું વૈયાવૃત્ય, સંઘ એટલે સકલ શ્રમણસંઘ તેનું વૈયાવૃત્ય, સાધર્મિક એટલે સમાન ધર્મ પાળનારાઓનું વૈયાવૃત્ય. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રના ઓગણત્રીસમા અધ્યાયમાં કહ્યું છે કે વૈયાવૃત્યથી તીર્થંકર નામ ગોત્ર કર્મ બંધાય છે. વૈયાવચ્ચેણં થેયર નામ ગુત્તે કમ્મં બંધઈ. વૃદ્ધ સંપ્રદાય મુજબ વૈયાવૃત્તકર શબ્દથી અંબા, કુષ્માંડી, અપ્રતિચક્રા કે ગોમુખ યક્ષ આદિ શાસન રક્ષક દેવો ગ્રહણ કરાય છે. શાંતિકર એટલે ઉપદ્રવોનું નિવારણ કરનાર. શાંતિ અનેક પ્રકારે પમાય છે તથાપિ અહીં તેનો અર્થ ઉપદ્રવોમાંથી શાંતિ લેવાનો છે, કારણ કે તેનો સંબંધ ઉપદ્રવોનું નિવારણ કરનાર દેવો સાથે છે. તે અંગે શાંતિપ્રયત્નિકૃતોપસર્ગ નિવારણમ એટલે વિરોધીઓએ કરેલા ઉપસર્ગોનું નિવારણ એ શાંતિ સમજવી. સમ્યગ્દૃષ્ટિ સમાધિકર એટલે સમ્યગ્દૃષ્ટિઓને શાતા પમાડનાર, મુમુક્ષુઓને ધર્મસાધનામાં સહાયતા કરનાર. સમ્યગ્દૃષ્ટિ એટલે સમકિતી મુમુક્ષુ. તેની સમાધિ પમાડવી એટલે દરેક રીતે શાતા પમાડવી. જીવનની જરૂરિયાતોથી માંડીને જ્ઞાન, દર્શન અને ચારિત્રમાં સાધના પૂરો પાડવા સુધીની સર્વ બાબતોમાં તેનો સમાવેશ થાય છે. સમ્મદિઠ્ઠી શબ્દનો અર્થ સંગ કરવો એવું સૂચન છે અને તેની સમાધિ પમાડવી એટલે તેના મનમાં કોઈ પણ કારણે દુ:ખ ઉત્પન્ન થયું હોય તો તે દુ:ખ દૂર કરવું એવો અર્થ ગૂંટવાયેલો છે. સમ્મદિઠ્ઠી સંઘો તસ્સ સમાહિ મણો દુહાભાવો. સમ્યગ્દૃષ્ટિ એટલે સંઘ, તેની સમાધિ એટલે તેના મનમાં દુ:ખનો અભાવ. અર્થ સંકલના. વૈયાવૃત્ય કરનારાઓના નિમિત્તે, ઉપદ્રવો અથવા ઉપસર્ગોની શાંતિ કરનારાઓના નિમિત્તે અને સમ્યગ્દૃષ્ટિઓને ધર્મારાધનામાં મદદ કરનારાઓ નિમિત્તે હું કાઉસ્સગ્ગ કરું છું. સૂત્ર પરિચય. શાસન પર ભક્તિવાળા સમ્યગ્દૃષ્ટિ દેવોને શાસનદેવ કહેવામાં આવે છે. આ શાસનદેવો શાસનની નિરંતર ભક્તિ કરતા રહે છે. તેઓ સંઘમાં ઉપદ્રવ ફેલાતાં તેનું નિવારણ કરીને શાંતિ સ્થાપે છે તથા કોઈ પણ કારણે સંઘનું કે સંઘની કોઈ પણ વ્યક્તિનું મન દુભાતું હોય તેવા વખતે તેઓ એ દુ:ખને ટાળવાના શક્ય પ્રયત્ન કરે છે. જૈન સંઘના ઇતિહાસમાં શાસનદેવીની સેવા ઉજ્જવળ અક્ષરોએ નોંધાયેલી છે તેથી ચૈત્યવંદન પ્રસંગે તેઓનું કાયોત્સર્ગ દ્વારા આરાધન કરવામાં આવે છે. આ રીતે શાસનદેવોને યાદ કરવામાં સંઘની સુરક્ષિતતા, શાંતિમય વાતાવરણ તથા વૈયાવૃત્ય કરનારાઓનું કૃતજ્ઞતાથી સંસ્મરણ કરવાનો ઉદ્દેશ રહેલો છે. સંઘની સુરક્ષિતતા અને શાંતિમય વાતાવરણનો મુખ્ય હેતુ ધર્મારાધના માટે વિશેષ અનુકૂલતા મેળવવાનો છે. આ વિષયમાં આ સૂત્રનો મૂળપાઠ લલિત વિસ્તર ચૈત્યવૃત્તિમાં આપેલો છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.